જો દાળવડા એટલા હલકા છે કે તેલમાં એની જાતે જ ઉપર આવે છે અને એની જગ્યાએથી એ ફરે પણ છે. તો આવા એકદમ પોચા અને જાળીદાર દાળવડા આજની રેસીપીમાં આપણે જોવાના છે. આ દાળવડાની ખાસ વાત એ છે કે એની અંદર આપણે અલગ દાળનો ઉપયોગ કરવાના છે અને એનો જે મસાલો છે એ પણ આપણે જે રેગ્યુલર દાળવડા ખાઈએ છીએ એના કરતાં કંઈક અલગ છે. તો ખૂબ જ સરસ એવા દાળવડા એકદમ પોચા અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલનું નોટિફિકેશન ઓન કરો. સૌપ્રથમ તો આપણે મસાલો તૈયાર કરીએ. તો એના માટે મેં 3 નંગ લવિંગ લીધા છે અને 6થી 7 નંગ મેં કાળા મરી લીધા છે. લવિંગ અને મરીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે એની અંદર. હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન આખા ધાણા લેવાના છે. હાફ ટીસ્પૂન આપણે એની અંદર વરિયાળી લઈશું અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે એમાં જીરું લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને શેકવાનું છે. લગભગ અડધીથી પોણી મિનિટ માટે જ શેકીશું, બહુ વધારે વાર એને નથી રાખવાનું. અને ધ્યાન રાખવાનું છે કે એની અંદરથી સુગંધ આવે એટલે તરત જ ગેસ આ રીતે બંધ કરી દેવાનો. અને ત્યાર પછી એની અંદર આપણે અજમો એડ કરીશું. તો અજમો આપણે ગેસ બંધ કરી દઈએ પછી એડ કરવાનો છે અને અજમો પણ આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઉમેરવાનો છે. મેં અત્યારે તમને જે મેઝરમેન્ટ બતાવ્યું એ આપણે જે દાળવડા બનાવવાના છે એના પૂરતું જ છે. તમે મસાલો આ રીતે બનાવીને રાખી પણ શકો છો. તો બધી જ વસ્તુઓને એકદમ સરસ રીતે આપણે ઠંડી કરી લઈશું. જો ગરમ હશે ને આપણે એને ગ્રાઇન્ડ કરીશું ને તો એની અંદર પાણી વળશે. તમે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી શકો અથવા તો તમે એને ખાંડણી દસ્તામાં પણ એને ક્રશ કરી શકો છો. પણ આપણે એને અધકચરું જ વાટવાનું છે, બહુ વધારે ફાઇન પાવડર જેવું એનું નથી બનાવવાનું. તો અત્યારે મેં એને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો આ જે મસાલો છે ને એના કારણે દાળવડાનો સ્વાદ આપણે જે રેગ્યુલર દાળવડા ખાઈએ છીએ ને એના કરતાં કંઈક અલગ આવે છે. હવે આદુ અને મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરીશું. તો મેં એક નાનો ટુકડો આદુ અને 3 નંગ લીલા મરચાં લીધા છે. હવે આપણે દાળવડામાં જે દાળ લઈએ છીએ ને એનું હું તમને પ્રમાણ જણાવીશ. તો અત્યારે મેં ચોળાની દાળ લીધી છે, મગની ફોતરાવાળી દાળ લીધી છે અને મઠ લીધા છે. તો આ એક વાટકી મેં સેટ કરી લીધી છે. તમે કોઈ પણ કપ વાટકીનું માપ સેટ કરી દો. તો એક વાટકી મેં મગની ફોતરાવાળી દાળ લીધી છે અને એ જ વાટકીના માપથી મેં ચોળાની દાળ લીધી છે. ચોળાની દાળ તમને માર્કેટમાં મળી જશે. મને મોટી સાઇઝની મળી હતી તો મેં એ લીધી છે, નાની સાઇઝ પણ આવે છે. અને ચોળાની દાળ અને મગની દાળ એ બંને મેં એક એક વાટકી લીધા છે અને એનાથી અડધી ક્વોન્ટિટીમાં મેં મઠ લીધા છે. મઠની દાળ જો તમને મળે તો તમે એ પણ લઈ શકો, પણ મને ના મળી તો મેં આખા મઠ જ લીધા છે. તો દાળ તમારે સરખી લેવાની છે અને મઠ એનાથી અડધી ક્વોન્ટિટીમાં લેવાના છે.
અને મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ કે વાટકી લઈ લો અને એને આપણે લગભગ 6 થી 7 કલાક માટે પલાળીને રાખવાની છે અને ત્યારબાદ એનું બધું જ પાણી આપણે નિતારી લઈશું. ચાળણીમાં નિતારી લેવું જેથી બિલકુલ જ પાણી ના રહે. આપણે 6 થી 7 કલાક પલાળીને રાખી છે એટલે સરસ પલળી ગઈ છે. તો મિક્સર જારમાં આપણે વાટતી વખતે બિલકુલ જ પાણી નથી એડ કરવાનું. જો પાણી નાખી દઈશું ને તો આપણું ખીરું પતલું થઈ જશે અને પછી આપણા જે વડા છે ને એ સરસ ક્રિસ્પી અને જાળીદાર નહીં બને. તો આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. ગ્રાઇન્ડ કરતી વખતે પાણી બિલકુલ નથી નાખવાનું. ગ્રાઇન્ડ કરો ત્યારે મિક્સરને ચાલુ બંધ કરીને તમે ગ્રાઇન્ડ કરશો, મિક્સ કરતા જશો તો સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે અને પાણીની બિલકુલ જ જરૂર તમને નહીં પડે. આ રીતે થોડું અધકચરું વટાઈ જાય ને પછી આપણે શું કરીશું કે લગભગ 2 ચમચા જેટલું આ જે ખીરું છે એ આપણે સાઈડમાં કાઢી દઈશું અને ત્યાર પછી એને વાટીશું. આપણે જ્યારે દાળવડા બનાવીએ ને તો એની જે દાળ હોય છે એ આપણે પહેલાંથી જ આખી કાઢતા હોય છે, કારણ કે આપણે એમાં મગની દાળનો ઉપયોગ કરીએ છીએ. પણ આમાં ચણાની દાળ અને મઠ છે એટલે આ રીતે આપણે અધકચરું વાટ્યા પછી એને સાઈડમાં કાઢીશું અને બાકીનું જે મિશ્રણ છે એને એક બાઉલની અંદર આપણે મિક્સ કરી લઈશું. હવે તમે જુઓ કેટલું ઘટ્ટ છે કે એકદમ જ ચમચામાંથી તમે એને પાડશો ને તો જલ્દીથી એ નીચે નહીં પડે. તો બસ આ રીતની ઘટ એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, પતલું ના રહેવું જોઈએ. તો આ પ્રમાણે આપણે બાકીનું જે મિશ્રણ છે એને પણ આપણે વાટી અને તૈયાર કરી લઈશું. અને મેં બિલકુલ જ પાણીનો ઉપયોગ નથી કર્યો આ દાળને વાટવામાં. હવે બધી જ દાળ વટાઈ જાય પછી આપણે એને ફેંટવાની છે. તો લગભગ 4 થી 5 મિનિટ માટે આપણે એને ફેંટીને તૈયાર કરીશું અને આ પ્રોસેસ જ ખાસ અગત્યની છે. આ રીતે જ્યારે તમે એને ફેંટશો ને તો એની અંદર હવા ભરાશે અને એનો કલર છે એ બદલાશે અને તમને એકદમ જ ચલાવવામાં પણ હલકું લાગશે ને વજનમાં પણ એ હલકું લાગશે. એનો કલર પણ તમને થોડો ચેન્જ થયેલો દેખાશે. જેમ જેમ તમે ફેંટશો એમ એનો કલર થોડો આછો થશે. તમે જોઈ શકો છો પહેલાં અને પછી બંને કલર ડિફરન્સ. તો આ પ્રમાણે આપણે લગભગ એને 5થી 6 મિનિટ માટે ફેંટીને તૈયાર કરી લઈશું. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે સાઈડમાં જે દાળ રાખી હતી થોડી અધકચરી વાટેલી એ રાખી દઈશું અને ત્યારબાદ બધા મસાલા એની અંદર એડ કરીએ. તો જે મસાલો આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યો છે અધકચરો એ એની અંદર એડ કરવાનો છે. સાથે આપણે એડ કરીશું કસૂરી મેથી. તો મેં અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી એની અંદર એડ કરી છે. તમે લીલી મેથી હોય તો એ પણ એડ કરી શકો. આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. મેં આમાં લસણનો ઉપયોગ નથી કર્યો, તમારે નાખવો હોય તો તમે આદુ મરચાં સાથે લસણને પણ વાટીને નાખી શકો. 1 ટીસ્પૂન આપણે હિંગ નાખવાની છે. મીઠું સ્વાદ મુજબ એડ કરીશું. તો મેં અત્યારે 1.5 ટીસ્પૂન મીઠું એડ કર્યું છે અને 1 ટેબલ સ્પૂન અત્યારે મેં એની અંદર લાલ મરચું એડ કર્યું છે, કાશ્મીરી લાલ મરચું છે. અને 0.75 કપ જેટલી બારીક સમારેલી કોથમીર એડ કરી દેવાની છે. મિક્સ કરી દઈશું. આપણે આમાં લાલ મરચાં અને લીલા મરચાંનો પણ ઉપયોગ કરવાનો છે અને સાથે સાથે જે સૂકા ગરમ મસાલા હતા જેમ કે લવિંગ અને મરી, એનો પણ સ્વાદ આમાં સરસ આવે છે. એટલે ત્રણેયની તીખાશ હશે તો તમારે જેટલી તીખાશ જોઈતી હોય દાળવડામાં એ પ્રમાણે તમારે આ ત્રણની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી લેવાની. તો અત્યારે આપણું જે ખીરું છે તૈયાર થઈ ગયું છે. અને આપણે જ્યારે દાળવડા તળીએ ને તો વચ્ચેથી એ ક્યારે પણ કાચા ન રહે એના માટે આપણે એક ચપટીક જેટલો આની અંદર સોડા નાખીશું. ખીરું આપણું એટલું પોચું છે કે જરૂર નથી, પણ આપણે ફક્ત વચ્ચેથી કચાશ ના રહે એના માટે એની અંદર ચપટીક સોડા નાખી એની પર અડધા લીંબુનો રસ નાખી બરાબર રીતે મિક્સ કરી લઈશું. અને જ્યારે પણ તમારે આ રીતે દાળવડા બનાવવા હોય તો ખીરું તૈયાર કરીને તરત જ તૈયાર કરી લેવાના. તમે જો બહાર રાખી મૂકશો ને તો એમાં આથો આવવાની પ્રોસેસ ચાલુ થશે અને જ્યારે દાળવડાને તળશો તો એ વધારે પ્રમાણમાં તેલ એબ્સોર્બ કરશે. આ રીતે થોડું ગોળા જેવું કરી તમે અંગૂઠાથી આગળ પ્રેસ કરશો એટલે સરસ તમારા દાળવડા તૈયાર થઈ જશે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે અને દાળવડાને તળવા માટે મૂકી દઈશું. હા, તમે ઈચ્છો તો તમે આ રીતે ખીરું તૈયાર કરીને ફ્રીઝની અંદર રાખી શકો છો અને પછી જ્યારે તમારે બનાવવું હોય એના 15-20 મિનિટ પહેલાં કાઢીને દાળવડા બનાવી શકો તો ચાલે. પણ જો બહાર રાખી મૂકો તો ગરમીના કારણે આની અંદર આથો આવવાની પ્રોસેસ ચાલુ થાય અને ફર્મેન્ટેશન થાય અને પછી જ્યારે તળીએ ને તો વધારે તેલ એબ્સોર્બ કરે. હવે આપણા દાળવડા એટલા હલકા છે કે એની જાતે જ તેલમાં ઉપર પણ આવી જશે અને એની જગ્યાએથી ફરશે પણ ખરા. અને ત્યાર પછી આપણે એને આ રીતે ફરાવતા રહી અને લગભગ 4થી 5 મિનિટ માટે ફ્રાય કરી લેવાના છે. તો આ રીતનો એકદમ સરસ કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો દાળવડા અત્યારે તૈયાર થઈ ગયા છે. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ગરમા ગરમ દાળવડાને તમે તળેલા મરચાં અને ડુંગળીની સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.